સો હેલો દોસ્તો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહો છો. અહીં બાકી આજના આપણા વિડીયોમાં આપણું કંઈક અલગ વાત કરવાના છે. અલ- બધા વિડીયોમાં અલગ હોય પણ ઓના વિડીયોમાં એક વાત અલગ છે. જો તમે તમારે મેરે કંઈનું બટું હોય તો હેન્ડ્સફ્રી ઘાલ દીજો અથવા અવાજ ઓછો કરી નાખજો, કેમ કે આજ લવરિયાની ફલાણું ઢીકણું બધી વાત કરવાના છે. જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને લગભગ નવા જ હોય યાર, તમે જરીક સપોર્ટ કરો, તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલને, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને વિડીયો પૂરો ભાળજો. અને ચાલો વિડીયો આપું ચાલુ કરીએ.
અમે મન ગમતું ખોયું છે, આજે મારું દિલ રોયું છે. મન ગમતું ખોયું છે, આજે મારું દિલ રોયું છે.
હાવ અહુના વિડીયાને હું ભાળું પસણ અહુના વિડીયાને રોસ્ટ કરું પસણ પેલી બાપડી બખઈની લેંગી સડાવીને લેંગી સડાવા જો તમુ અમે તો ભણવા ગયેલો, હું આવતો રહ્યો, હજુ ભણતો જ હાય, પણ હું સોરી લંડ ખાલું હું હા ભણવા થોડા જાય મારા ભાઈ. અને ડાહા ડા હું કે ખબર ભણવા મારા સોરી ભણે છે, કોલેજ કરે, મારા લંડની કોલેજ આવ્યો. તમે ધ્યાન રાખજો તમારા ઘેર કઈ ભણતી હોય તો હું તમારા ઘેર નહીં કું ભાઈ, હું તારા વિડીયો વાળાને કું. બાકી આપણું ફરજ છે કહેવાનો, બરોબર? હમ. I love you. વાહ ભોસડી કે તારે એકલા માં અરે તારું કામ કરો. હમણાં ઓલીના બાન જઈને બોલાવીને લાવું, તારી ગોનમાં લાકડી ગલાડું કાઢના મોહની ઊભી રે કરી. તું સુપરી વિડીયો બનાવે કરે કે તારું કામ કરાવજો આજ આ રે. હા, તમુન મગજમાં ડાઉટ થતો હે કે ઓલી બઠી કોણ અને ઓલા બેય કોણ? તો હું તમારો ભાઈ હું લેવા વિડીયા બનાવું એને હારું તમને બધું કેવા. તો એમાં બઠી કોણ ખબર? એ ઓલીની બુહાન છે અને ઓલો રહ્યો ને એ પેલીના માં. તો હાવ મારી હું બેન કરીને કેવું ઓલીને કેવું છે, તારી નોની લંડ ગાલો ભોસડી મેં તું બઠી બઠી શું એમ એમ કરે. પેલા બેન, અરે પેલા બે સોદઈ પડે પછી તારો માર લેવા આવે કે નહીં આવે. અને મન તું ભાળવાથી તું બાયડી લાગી છે ના કે સોરી. હવે બૈરી થઈને તે આવી સોરી ગન મરાવાના ધંધા કરાવે યાર. હું કરું એ પાસે કઈનો વિડીયો ઉતારી દે, મારા લોડાનો વિડીયો ઉતારે કાંદા મોહની આના મન કાની ચાર ખૂણામાં કામ કરવાનું બટું ચોર મેદાન કામ કરે. અરે મેં શોધ ક્યારે હું.
पजामा दे दीजिए प्लीज, आपके हाथ जोड़ती हूँ प्लीज।
अरे हमारी बात तो सुन भाई।
पजामा पहनने दीजिए प्लीज।
तू पहन ले, पहन ले, जल्दी पहन ले।
लुगाई आ रही।
तू मैंने उधर नहीं कह सकते भाई, मेरी फ्रेंड है तो बात ही खत्म है।
હો લેંગી પહેર લે, પહેર લે લેંગી. હવે લેંગી આપી દો તમો. આ બાપડી સોરીને સોતાડો, હવે તમે સોતાડવાની તો એ રાતે થોડું ધને ધને સોતાડે ધને તમે બુહાન સોધું તમને રાત હાથ નહીં પડે કે તમારી નાની લંડ ખાલું ઓર લેતી એનું કાવી નન ભાળ કે કાવી લેંગી પણ હું તો ગાળે તું મારે હું એટલે હે બરોબર ને? હું મેં બરોબર કીધું કે નહીં કીધું કે હા કોણ કે નહીં લે.
પડશે હવે તારે મારે વિચારેલું બધું હાચું પડતું નથી.
વાહ વાહ શેર કે બચ્ચે વાહ. હું હારું ઠાપકા વગાડા કરે મારથાની વાગે તું વગાડ, તું વગાડ ઠાપકા. હું હારું અહીંયા આતરી બધી પેલી વાત વાળી એક બીજો વાત વાળી ને અહીંથી ડોળો તને વગાડો ઠપકા વગાડો તમે મારથા એક હાથે ની વાગી એમ કે એક હાથે મોબાઈલ દબી રહ્યો હું. આવા ની અને સો હું કોણ કાલે લે આવા આવા આવે કોણ તો એમ હોત કુ એમ આવા તો મો લે અમારે કોણ બાવાર હું ગયા વિડિયો બનાવો તો મારી એમ. જો તમે ઓ હુદા વિડીયો ભાળતા તને કળા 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 પૂગી જા હોય તો ભડાક દિન મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ધડાક દિન વિડીયોને લાઈક કરીને પસંદ ફૂક દિન નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરીને, કેમ કે નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરવાથી હું તો ખબર મારો વિડીયો હું જેવો અપલોડ કરું ને તમારા મોબાઈલમાં ટીણિંગ ટણું એમ થાય. એ ત્રેકાવ છે. બાકી બીજા વિડીયો આદિ ભાળા ભાળતો મારી ચેનલને કોળે મજા આવે નહીં. સોર દંડ ખાલું ગાળેના ઢગલા ઢગલા મારી કંથી ગાળે શીખવો હોય તો વિડીયો ભાળો અને થોડું થોડું જ્ઞાન હતી શીખાડો છે. હા ચલો વિડીયો કરી નાખ્યો તો એન્ડ. હું જઈ રહ્યો કામ કરું ભાઈ મોટું. હા.